કે sardardham
જી
આ gpbs બે હજાર પચીસનું આયોજન કરી રહી છે, તો એમાં તમે ગોલ્ડ સ્પોન્સર તરીકે જોડાયા છો.
રાઈટ, જી
સામાન્ય રીતે લોકોને છે ને આવા અલગ અલગ પ્રકારના એક્ઝિબિશન્સ કે એવું થતું હોય તો એમાં બહુ ખર્ચ કરવામાં માનતા ના હોય, પણ તમે જોડાયા તો એની પાછળનું કારણ શું?
બરાબર, જી.
તમે કેમ gpbs બે હજાર પચીસમાં સ્પોન્સરર તરીકે જોડાયા?
આ ખૂબ સરસ પ્રશ્ન છે શૈલેષભાઈ. એક તો sardardhamની તમામ એક્ટિવિટીઓથી હું પહેલેથી જ પરિચિત છું, કેમ કે શરૂઆતમાં જે રીતનું આખું બંધારણ બનતું હતું ત્યારથી પણ હું એમાં જોડાયેલો હતો.
જી
અમુક કારણોસર સતત જે છે એ પ્રવૃત્તિઓની અંદર જોડાઈ નહોતા રહી શકતા, પણ એક સમય જ્યારે gpbs નું જે શરૂઆત કરવાનો વિચાર આવ્યો સંસ્થાના હોદ્દેદારોને, ગગજી ગગજીભાઈ અને બાકીના બધા મિત્રોને, અને એની પાછળનો હેતુ મને ખબર છે કે લોકોને કેમ મદદરૂપ થઈ શકીએ.
જી હા, બિલકુલ,
અહીંયાના જે આપણા ઇન્ડસ્ટ્રીઝ છે, ખાસ કરીને નાની ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ સ્કેલ અને માઇક્રો સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે, એને કેવું પ્લેટફોર્મ આપણે આપીએ જેથી કરીને એ લોકોનો વિકાસ થાય કે એના પ્રોડક્ટોને આપણે ગ્લોબલ સુધી, ગ્લોબ સુધી પહોંચાડી શકીએ આપણે.
હા, યસ,
તો ઇન્ટરનેશનલ માર્કેટમાં પહોંચાડવા માટે થઈને એમણે ઇન્ડિયાની અંદર પ્લસ બહાર જે ઘણા બધા કેમ્પેનો કર્યા, એટલે એને હિસાબે મને પહેલેથી ખબર હતું કે આ પ્લેટફોર્મ છે એની અંદર ઇન્ડિયામાંથી તો ખૂણા ખૂણાથી લોકો આવશે જ, પણ ઇન્ટરનેશનલ પણ જે ઘણા બધા પ્લેયરો આવશે, એટલે ઇન્ડસ્ટ્રીઝને જે જરૂરિયાત હોય, કોઈ પણ પ્રોડક્ટને, કોઈ પણ બ્રાન્ડને જરૂરિયાત હોય, એ સારામાં સારું પ્લેટફોર્મ આ બનવા જઈ રહ્યું છે એ અમને ખબર હતી.
જી જી, હા હા,
અને તમને જાણીને કદાચ એ આનંદ પણ થશે કે gpbs પહેલું જે એક્ઝિબિશન થયેલું હતું બે હજાર અઢારની અંદર ગાંધીનગરમાં આપણે, ત્યારે kich એની અંદર ત્યાં હતું જ, કીચનો સોલ ત્યાં હતો જ, અને અમે અમને ખૂબ સારો ત્યાં રિસ્પોન્સ પણ મળેલો હતો.
બે હજાર અઢારમાં થયું આ. હા, યસ, વાહ, હા, ઓકે,
પણ એ પછી જે છે એ અમે એ પછી અમે બીજી એક અમારી કંપની શરૂઆત કરી.
હા,
અમારું બીજું એક વેન્ચર છે ફાર્મ કિંગ બ્રાન્ડથી સ્પાઇસીસ અને પલ્સીસ અમે લોકો બનાવીએ છીએ.
ઓકે,
એટલે આ બિઝનેસની અંદર અમે જ્યારે એન્ટર થયા સ્પાઇસીસમાં, ત્યારે અમને એવું થયું કે આનું આના માટે અમારું કયું પ્લેટફોર્મ સારું હોવું જોઈએ. તો ત્યારે અમને એ વિચાર આવ્યો કે gpbs જે છે એ ખૂબ સારું પ્લેટફોર્મ છે, કેમ કે આની અંદર બધી કેટેગરીના પ્રોડક્ટો આવે છે.
જી,
તો એનો મતલબ જે મેન્યુફેક્ચરર છે એ એના બાયરોને કે એના કસ્ટમરને ઇન્વાઇટ કરશે જ ત્યાં.
યસ,
તો સ્પાઇસીસનો બિઝનેસ તો અમારો એવો છે કે અમારા માટે થઈને જે છે એન્જિનિયરિંગ હોય, ઓટો સેક્ટર હોય કે hardware હોય, બધા છે અમારા કસ્ટમર તો છે જ, કેમ કે જમવા તો બધાને જોવાનું છે.
છે જ, હા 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 હા,
તો અમે એ વિચાર કર્યો કે gpbs આના માટે થઈને બેસ્ટ પ્લેટફોર્મ છે. એટલે અમે ફાર્મકિંગ બ્રાન્ડથી અમારું છેલ્લા જે ત્રણ જે એક્ઝિબિશન થયેલા એમાં જીપીબીએસની અંદર અમે જોડાયેલા તો છીએ જ સાથે.
હમ, જી, ઓકે ઓકે,
અને આ વખતે જે છે અમે એ જોતા હતા કે આ પ્લેટફોર્મ એટલું મોટું અને એટલું વિશાળ બની ગયું છે અને સાથે એક સેવાની ભાવનાથી એક લોકોના ઉત્થાન માટેના પ્રવૃત્તિથી આ થઈ રહ્યું છે, તો પ્લેટફોર્મ તો કંપનીને મોટું મળશે જ, પણ સાથે સાથે આવી સારી પ્રવૃત્તિ થઈ રહી છે તો એમાં આપણે કેમ આપણે સારી રીતે સપોર્ટ ના કરીએ.
હા હા, મળે જ, તો એને સપોર્ટ. યસ યસ,
એટલે અમે આની અંદર થોડું વધારે ફંડ આપી અને એવી રીતે જોડાયા.
વાહ
અને અમને ખબર છે કે આનું વળતર અમને જે છે ને એ અમે ધારીએ છીએ એના કરતાં વધારે અમને મળી જવાનું છે.
વાહ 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 વાહ.